જય માતાજી મિત્રો, આજે આપણે પિતા વિશે બે શબ્દ બોલવા છે. પિતા જીવન છે, પિતા રોટી છે, કપડાં છે, મકાન છે. પિતા નાનકડા પંખીનો વિશાળ આસમાન છે. પિતા એ અવ્યક્ત અનંત પ્રેમ છે. જો પિતા હોય તો બાળકોને ઇંતજાર છે. પિતાથી જ બાળકોના ઢગલાબંધ સપનાઓ છે. પિતા હોય તો બજારના તમામ રમકડાઓ આપણા છે. પિતાથી જ પરિવારમાં રાજ છે. પિતાથી જ માતા બિંદીનો સુહાગ છે. એથી વિશેષ જાહેરમાં જે પ્રેમ કરે તે માં અને ખાનગીમાં જે પ્રેમ કરે તે પિતા. આંખથી રડે તે માં અને અંતરથી રડે તે પિતા. લાગણીઓથી નવડાવનાર માં તો માગણીઓ પૂરી કરનાર પિતા. ઘરનું ગૌરવ વધારે તે માં અને અસ્તિત્વ વધારે તે પિતા. નાના નાના સંકટોમાં માતા યાદ આવે છે અને મોટા સંકટો આવે ત્યારે યાદ આવે છે તે પિતા. સંઘર્ષ પિતા પાસે શીખો, સંસ્કાર મા પાસે શીખો, બાકી બધું દુનિયા તમને શીખવાડી દેશે. ઈશ્વર તો સુખ અને દુઃખ બંને આપે છે, જ્યારે માતા અને પિતા તો સુખ અને સુખ જ આપે છે. મરવા માટે તો ઘણા રસ્તાઓ હોય છે, પરંતુ જન્મ લેવા માટે એક જ રસ્તો છે, તે માં. કદર કરજો, નમન કરજો ને ધન્ય બનજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત.